તો ગાઈસ, આપણે જો અત્યારમાં થોડોક રવો બનાવું છું, કારણ કે મને બહુ ઈચ્છા થઈ ગઈ છે રવો ખાવાની. થોડોક જ બનાવું ફટાફટ. રવો બનાવ્યો છે, રવો.
નામ છે ગોદી અને આજે બનાવે છે રવો. જુઓ, રવો એટલે કે કયો ખબર છે? સત્યનારાયણ ભગવાનનો રવો કહેવાય, એ પ્રસાદ કહેવાય. આ ગોદી અમારે બનાવે છે અત્યારે રવો. જો, એક તો આવડે નહીં અને કુચુર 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 ક્યારનું કરે છે.
જોવા દો.
જો, આ કોબીના પાન હારે લઈને બેઠી. જો, આ જો જો.
આમ જો તો કેમ કરે છે.
જો, એ જો, એના સંસ્કાર જો જો.
આ મગજને ગાઈસ ઠંડક મળે ને કોબીન પાન મૂકું તો. અત્યારમાં રવો ખાવો છે, મારે ન ખાવો, એને ખાવો છે.
હું ને ગળપણ ખાતો નથી.
તો છે ને રવો મસ્ત.
તો આમાં એલચી બેલચી નાખ્યું, જાયફળ બાયફળ નાખો.
જો એમાં સિંગદાણા છે,
શિંગદાણા, જાયફળ નાખો, એલચી એમ પણ નાખો ને ક્યારે.
બધું નાખવાનું, બધું, બદામ, કાજુ, કિસમિસ
બદામ કાજુને બદલે શિંગદાણા નાખી દીધા કે આવી ગયો, હાલો બદામ કાજુ.
થોડું.
નથી.
આ જો કઈક ગાઈસ ખાખા ખોળા કરે છે, આમ જો. શું કરો તમે?
અને કહેવાય કાચરી.
કાસરી હંતાડીને મૂકે છે. એક કાસરી ગાઈસ બહાર પડી હતી તો એણે ડબ્બામાં પાછી મૂકી દીધી.
મૂકી દેવી પડે ને બે.
જો કેટલી સાચવીને મૂકી દીધી.
એ 12 મહિનામાં એક ફેરું ઉત્પાદન આવે એનું, અને કિંમતી બહુ હોય છે,
એ જો કેટલી સાચવે છે, કેટલી જોઈ.
મળે નહીં.
એ હાથમાં શું છે તમારા?
એક તો લાઇટર છે.
જો ગાઈસ, કેવું લાઇટર છે. આવું સોનીને ત્યાં હોય.
આ રીતે સોની દુકાનનું છે આપણે.
તમે સોનીને કામ કઈ કરો?
હમ.
બતાવો. એ નહીં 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 નહીં. તો જો રવો બની ગયો છે. ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. તો ગાઈસ જો મસ્ત રવો થઈ ગયો છે. Very very tasty tasty. Chris, કેવો બન્યો?
બહુ ગરમ હે.
હે?
ગરમ હે.
એ કે ગરમ છે, પણ લાગે છે કેવો મસ્ત મસ્ત ને.
આ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે આમ તો કહેવાય આને.
તારે લેવાની જરૂરી છે ઈ.
પ્રસાદ કેમ?
આ પ્રસાદ નહીં, ઓલો પ્રસાદ.
કયો મારનો? અરે એને મને ગાઈસ માર ખવડાવજો. મને કોઈ મારે જ નહીં. બહુ મસ્ત મીડિયમ બન્યો છે, બહુ ગળ્યો નથી બન્યો. તો ગાઈસ જશું જોઈએ. આમ નજીક બેસો થોડાક, એને બિચારા બે જણ ભાઈ ઉપર.
એક તારી ઓય, આ તો ગધેડીનું દુખે છે. આ તો ગધેડીનું બહુ યાર
ઓલા એ કેટલું લખાયું એને શું થયું છે?
હાડકું એટલે કે બધે એવી તકલીફ થાય ને? હે, બહુ કઠણ.
હા,
ઓલો તો રોવા માંડ્યો તો. જસુ જો કઈ રોવા માંડ્યો, બહુ દુખ્યો, લોહી નીકળશે.
બસ એક જ કરવાનું છે ને, થઈ ગયું ને?
ડાર્ક કરજે થોડુંક. એને હતું જ આમ તો ત્રિશુળ. રોવાઈ ગયું?
એમાં રોવાય જાય.
હા, જોવા દો તો.
આંસુ થયું જ થોડું.
ના ના,
તારી ગધેડાએ દુખે
પોઈન્ટ કરવાનો હે.
અરે
ક્યાં નીચે કેમ છે એનો આડો?
હમ. ઉતારવાનો
ચામુંડા માનું
હા બસ હાલ રહેવા દે, છોડી દે, થોડો રહ્યો છે.
ખાંડી વાળી માનું ત્રિશુળ છે, એટલે ખાંડી ઊંચા કોટડા વાળી કા એને મેળે ખાંડી
ખોડિયાર ખાંડી વાળી માતાજીનું, કુળદેવીનું.
તો એને મેળે.
બસ નહીં થઈ ગયું?
એક જરીક બાકી છે.
કેટલું બાકી રાખી રાખીને તો હવે યાર આટલું તો કે
તમારી કરતા નાના છોકરાઓ સારા એ.
હવે નહીં દુખ.
પલાળાય નહીં ને પછી હાથ.
પલાળવાનો શું કરે?
નહીં.
પલાળવાનો કે નહીં?
એ શું લગાવ્યું તે ઉપર?
તેલ.
શું?
તેલ તેલ.
હે?
પલાળવાનો કે નહીં? પલાળાય નહીં જો એમ કે છે.
નહીં પલાળવાનો. કેટલા વાર?
એની માથે કાંઈક તેલ લગાડજો ને અને ખંજોળતા નહીં એકાદો દી, એટલે થઈ જાય.
તેલ એટલે એમની ખંજવાળવાનો કેટલો દિવસ નહીં?
એની ભીંગડી આવે એ ખંજોળ.
નહીં, મતલબ ટૂંકમાં પલાળવાનો કેટલો દિવસ નહીં એમ?
એ એમ તો પલળતો તો હોય આપડે હાથને ધોતા તો હોય ને, એમાં તો વાંધો નહીં, પણ એને ખંજોળતા નહીં એમ.
હા, એટલે તો વાંધો નહીં ને. ખંજવાળ શું? આ હાડકાનો ભાગ હતો એટલે યાદ થાય કે બધા આમાં આવી ચામડી હોય યા એવું આટલી જ તકલીફ.
હા, એ તો બધે. હા, અહીંથી થોડીક ઓછી થાય એમ.
અને બોણી કરી છે માતાજીનું નામ લઈ.
ત્રિશુલ એને સરસ બનાવી દીધું. તો વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? 4:30 વાગી ગયા છે. અને હવે આપણે છે ને બજારમાં જવાનું છે, એટલે મનીષને કપડાં લેવાના છે, થોડીક મારે ખરીદી કરવી છે જો મને ગમશે તો. અને એક કપડાં ક્રિશ માટે એક જોડી પણ લેવાની છે. તો બી કન્ટિન્યુ તમે લોકો બ્લોગમાં રહેજો આગળ સુધી. અને જો અહીંયા 12 શુક્રવારે પણ ભરાણી છે, પણ આજે જો તમને હું બતાવીશ કે હવે જેમ ઉનાળાની અસર થવા માંડી છે, જેમ બહુ એટલું બધું ખાસ આજે માર્કેટ પણ નથી ભરાણી. અને આપણે હજી બે બે લગ્ન બાકી છે, એટલે થોડીક ખરીદી માટે જવું પડશે. તો હવે જો આપણે જાય છીએ કુબા. તો આ બિલાડી છે ને ગાઈસ, આ બિલાડી બહુ બિચારી મરવા પડી છે. અને અહીંયા જો અમારે મનીષભાઈ આવી ગયા છે, એને કપડાં લેવાના છે. તો ક્રિશ છે નહીં ને મનીષ ગાડી લઈને આવી ગયો જો વરાજો બની. તો ગાડી લઈને થોડું જવાનું જ. મનીષના કપડાં લેવા. હાલો ક્રિષ્ના જોઈ મોઢું સંતાડી જાય છે.
જો.
તો ગાઈઝ આપણે જો રસિકભાઈની દુકાને આવી ગયા છે હરિઓમમાં.
મને નો લેતી હો.
અને હવે જો કપડાં બતાવે છે ને મનીષભાઈ અહીંયા ઊભા રહી ગયા તો હાલો પસંદ કરો. જોઈ તો જો તું.
જો એમાં ચડ ગયું.
તો જો આપણે આ જોડી કમ્પ્લીટ કરી છે. અને હવે આ મનીષને અમારે બતાવો. જોવા અમારે ખાંભામાં સારામાં સારી દુકાન છે હરિઓમ. હરિઓમ ને રસિકભાઈ?
હા.
હા, હરિઓમ.
તમારે કેટલું કલર જોઈએ? 28. એવું જ જોઈએ તમારે.
એ કલર સરસ છે.
આ જો કે
બધા કલર આવી જ ગયા હોય. કૃષ્ણ એમ જ થાય છે.
કલર
હા, એ સરસ છે.
એવા કલર ભાગ્યે જ આવે.
એવું પહેરે છે ને, નથી? એ સરસ છે. આમ જોવાય, માપી જ લે આખી જોડી કરી. મસ્ત છે. તો હવે મનીષભાઈ કંઈક પસંદ કરો તો એકાદું પેન્ટ પહેરીને બતાવો. એકાદા પેન્ટ સિલેક્ટ કર ને એટલે એનું શર્ટ બર્ટ.
હા, એમાંથી જે ગમે એ પહેરી લો. Shirt, T Shirt જે જોતું હોય એમ.
shirt. ટી શર્ટની જોડી નથી ગમતી? શર્ટ તો બહુ પહેરે છે.
ટી શર્ટ એ છે આખી બાઈ. ટી શર્ટ નથી પહેરવું, શર્ટ શર્ટ ગમે તો શર્ટ આખી બાઈ, અડધી બાઈ જે ગમે.
એ ભાઈ ક્રિશની જેમ છે અમારે.
પહેરી જોવો ને.
એ સરસ છે. તો આપણે આવી ગયા છીએ ગોપાલ ફેશનમાં. તો તો ગુલાબ આવી હોત તો દર્શન થાત. તો સરસ મજાનું છે. હવે મનીષભાઈ આપણને ગોપાલમાં લઈને આવી ગયા છે અને હવે સિલેક્ટ કરે છે. હવે જોઈએ કેવી જોડી પસંદ કરે છે, કારણ કે અમારું તો એ કઈ માનતો નથી. પેન્ટ પહેર્યું છે હો હવે ગાઈસ મનીષે.
એ આવી ગયો.
ક્યાં હવે એક કલાકે ગાઈઝ મનીષે ચોઈસ કરી છે પેર, હજી જોઈ કાચમાં જોવે છે.
નવું પડ્યું આવું જ છે કે શર્ટ તો લીલું છે, આવું ચોકડી.
હા, એક જોડી અહીંથી લીધી છે, એમાં આવું જ છે. હા,
લીલું આવું ચોકડી વાળું શર્ટ ને આવું છે.
પેન્ટ એ થઈ ગયું. પેન્ટ આ જો, આમાં જો, આ
હા, એમ
આ પેન્ટ તો અહીંયા સીધું ભાગવું.
કોટન માં હોય તોય હાલે.
આ એવી આ ખાલી 750 નું પેન્ટ.
બતાવ્યા.
આ બધી ચારે ચાર આ બે કલર આના ચારસો. આ કેમ છે લાઈટ કલર, આ બ્લેકમાં આવશે. આને ચાર કલર.
હાલો, હવે મનીષભાઈ બીજી પેર પસંદ કરે છે, પણ આ ભાઈને થકવાડી દીધા છે. બહુ વિખાવ્યા ને તમને
ના બેન,
કે ના બે? તો હવે જો બધા અહીંયા પસંદ કરે છે કપડા, મનીષ હવે સિલેક્ટ કરે છે ગાઈસ.
ફોટો પાડી જો મનીષ, મસ્ત લાગે કેટલું.
ઈ જોડી કેટલામાં થશે?
કે આ પેર 1000 આસપાસ, 1000 આસપાસ.
હે,
તો ગાઈઝ હવે છે ને મનીષભાઈ અમારે બહુ કન્ફ્યુઝ થઈ ગયા છે કે આ કપડા લેવા એમ, તો એ બે પેર તો બનાવી લીધી છે.
આ કલર બતાવો તો શર્ટમાં. આ એક
બ્લુ છે.
એ જ સરસ છે.
હા, મસ્ત ઓલું ભૂખરા જેવું લાગે.
હા,
લેવું છે?
બ્લેક જ લેવું હોય તે જ લેવાય, એ નથી લેવાનું.
આ એના રે પેન્ટ હારે આવે.
22-30 થાય, 22 ને 30 થાય. એક પેર ભારે બને, એક હળવી છે.
ઓ બાપા, તો ભારે કઈ બની ને હળવી પેર કઈ બની?
આ નીચેની જે પેર બની ને પેન્ટ એમાં એવી એવું નથી.
એ ભારે છે. એ કેટલા જોડે?
એનું કલર કપડું ગેરંટી રહે, તમે લોંગ ટાઈમ પહેરી શકે એવું.
1500 દેવા.
તો હાવ નથી બનાવી. હવે
ભરપૂર કરી નાખો તો પછી તે બાકી છે, નિશાળે આવશે એટલે
હજી એક મોટો ભાઈ આવી ગયો.
એને લંબાઈ તમારે ફૂલ ગોતવી પડશે.
લેન્થ આપે, વાંધો નહીં.
તો હવે જો મનીષભાઈની બે પેર કમ્પ્લીટ થઈ ગઈ છે અને બિલ પણ બની ગયું છે ગાઈસ. હવે ઘરે જઈને કચકચ ન કરે તો.
બિલ આપશો
કઈ હોય ચેન્જિંગ તો કહેજો.
તો વાંધો.
ના ના ના.
વહેલા થઈ જાવ.
તો હવે આપણી ખરીદી થઈ ગઈ છે, આપણે નીકળી ગયા છીએ. છે ફરસાણની દુકાન વિશાલ, અને આ છે અમારી બોડા શેરી, રામજી મંદિર, ભરત બાપુ તો વયા ગયા બિચારા.